દયા બે વાત કહેવા માગે છે સુખ દુઃખની, તો દયાના મોઢે સાંભળીએ.
તો સુખની વાત એ છે કે હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? હું જો આજ સવારમાં તૈયાર થઈ ગઈ, પણ અમારા ભાઈ આજ માથું નહીં ઓળાવા દેતા. મેં નામ માથું ઓળાવે ને તો વીખી નાખે, નખરા કરે છે. જય દાદા પતુ કે જય દાદા, લાઈક કરજો, લાઈક કરજો.
તાણીને બોલ જય દાદા. હા,
હમ
છોકરાને લાઈક કરતા હારો આવડે.
તેને છે ને માથું ઓળાવી દઉં ને તૈયાર કરી દઉં. ભાઈ તૈયાર કરવાનું બાકી.
ને આ તો અમારે ભાણીચ્યો બજ્યો અહીં બેઠી.
પેપર પૂરા થઈ ગયા?
પેપર મંગળવારે છે.
એક હે પેપર પૂરા થઈ જાય પછી આવી જાવ હો રોકાવા.
હજી પેપર છે?
હા હાલો, માથું ઓળાવી દો, એને તૈયાર કરવાનું છે.
પ્રતિકભાઈ માથે વળાવી દે.
એમ સા દૂધ પીધું ને તા ભાઈ નખરે સેડ્યા છે આજે, કેમ કે તૈયાર કરવાના હાવ બાકી છે આજે.
આજ પણ બહુ નખરા કર્યા સવાર દીનો.
એવું છે. હાલો તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલ છે ને અમારા મહેમાન અહીંયા રોકાયેલા હતા, અમારા આશુબેન. કેમ આશુબેન, સારું ને? આ ચૈત્રી પૂનમ છે કા મોટી પૂનમ? અમારા અહીંયા છે ને ચૈત્રી પૂનમ એ મોટી પૂનમ એમ કે કા સંદીપ?
હા હો, ને હનુમાન જયંતિ બધું હારે છે.
હા એવું છે. હા, હનુમાન જયંતિ યારે છે ને. અહીંયા લાલજીભાઈ શું કરતા હે? આરામ.
હમ હું તો ગોળ ખાઈ બેઠા બેઠા બેઠા.
થાકી જા થાકી જા ને એટલે અટાણે પોરા ખાય છે કા, બે ત્રણ દી ફરી ફરીને. નહીં, મારા બા બેઠા છે. બહુ જય માતાજી.
જય માતાજી.
શું કરો?
બેઠી.
બેઠા? આશુબેન ને આવ્યા તે બેઠા કા બા? એવું છે. તો અમારા બા ને બધા બેઠા, છોકરા બધા રમે છે. કા મીરુબેન, લાઈક કરજો કે તો.
હા, લાઈક કરજો.
તો વાગી ગયા છે દસ ને અટાણ જો સા અમારા મીરુબેન બનાવી છે.
બસ લ્યો.
મીરુબેન ને સા આવડે,
ચાલો ફેમિલી, બધા ગરમા ગરમ ચા પીવા.
મીરુબેન ના હાથની.
મીરુબેન હાથની, મીરુબેન હાથની પહેલી વેલી ચા કેવી બનાવે મીરુબેન? સારી બને ને? ફેમિલી, આજ પૂનમ છે તો જઈએ અત્યારે ખાખી બાબુની મઢીએ, આપણે દર્શન કરતા આવીએ, પ્રતિકભાઈને લેતા આવીએ. તો ફેમિલી મઢીએ આવી ગયા છે અને હવે પ્રતિકભાઈ દર્શન અમે કરી લીધા અને પ્રતિકભાઈ તો હવે પાણીમાં શીકા નાખે. કા બેટા? હું એક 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 આપવું પડે એક અરે. જો પ્રતિકભાઈ કેટલા શીકા નાખે? પ્રતિક બધા કેટલા શીકા છે બેટા? જો પ્રતિક છે ને પાણીમાં શીકા નાખે. તો નાખ તો બેટા. ને અમારે હેતી બેન અહીંયા છે. ચા નાખ્યો એમ નાખ તો હજી. અરે વાહ, અરે બસ બસ ને. તો ફેમિલી અમારા પ્રતિકભાઈ લાટ બધા શીકા પાણીમાં નાખી દીધા. મજા આવી ગઈ બેટા? ના આપણે ટીંગાવે નહીં પ્રતિક, ના ટીંગાવે. હાલો હેરા ઉતરો, હાલો જાવું ને પણ એ બાપુએ. તો ફેમિલી હવે અહીં દર્શન કરી લીધા, હવે જઈએ બીજા મંદિરે દર્શન કરવા. હવે બાપુના દર્શન કરી લઈએ ને અહીં તો ટ્રાફિક કેટલી છે હાલ ફૂલ. હવે બધી ટ્રાફિક છે તો અહીં.
દર્શન કરી લીધા છે ને હવે સાઈ સીધા ઘરે. કા પ્રતિકભાઈ, આવું ને ઘરે બટાવે? ફેમિલી મઢીએથી તો દર્શન કરીને વિયેવા છે ઘરે. હું ને પ્રતિકભાઈ વિયેવા છે ઘરે હવે દર્શન કરીને. કા પ્રતિકભાઈ?
પતુ બાપુના દર્શન કર્યા કે
જો એને સાવી જતી ગાડીની.
હજી સાવી જોઈએ? લે દર્શન કરી આવ્યા.
તને આવડે ગાડી કરતા બેટા? હા, દર્શન કરીને વિયેવા.
એવું છે ને, આજ કેમ કે બાપુને મળીએ છે ને, આજ પૂનમ છે ને એટલે બધા દર્શન કરવા આવતા હોય, મેળા જેવો હોય કા સંદીપ?
પ્રતિકભાઈ દર્શન કરી લીધા. પૂનમ ને હનુમાન જયંતિ બે ભેગું છે આજ.
હા, બધું ભેળું છે એટલે દર્શન કરવા ગયા હતા કા?
આજ તો મેળા જેવું હતું ને.
હે ફેમિલી, સંદીપ જો મળીએથી વહી આવ્યા છે ને આજ તો લાટ હવાર દી ની કઈ હજી કઈ આવી નથી.
હા,
અને આ એક પ્રોબ્લેમ થઈ ગયો છે કે સંદીપ છે ને હારે આ ફોન લઈને ગયા શૂટિંગ કરવા ને મેં છે ને વિડીયો અપલોડ તો કર્યો પણ ટાઈમર મૂક્યો તો અપલોડ જ ન થયો ને મોડું થઈ ગયું વિડીયો મૂકવામાં, તો સોરી, માફ કરી દેજો. હવે છે ને દરરોજ તમને એક જ વાગે વિડીયો જોવા મળી જાય બપોરે. મને થોડી ખબર હતી, હું તો કઈ અપલોડ થઈ જાય તો કઈ અપલોડ જ ન થયું.
કાંઈ વાંધો નહીં, કોક દેવી ચા કરે બીજું શું.
હા હા, હવે તો છે ને દરરોજ એક વાગે બપોરે વિડીયો આવી જાય, તો પ્લીઝ મારી ફેમિલી દરરોજ એક વાગે થોડોક સમય કાઢીને મારો વિડીયો જોઈ લેજો.
હવે ધ્યાન રાખવાનું બીજું. ના ફેમિલી લેટ નથી આવતી, ગરમી આ બફાઈ ગયા છે.
તો આજ યાર છે ને લાઇટનો પણ કાપ છે.
કેટલો ઉકળાટ છે, તડકો એવો છે ને ઉકળાટ છે, આમ ત્યાં રહ્યું ને તો ઘડીક બહાર જ બેસી હાલ.
હમ એવું છે. આ બધા શું કરે? મારા બા તો હેઠા હુઈ જ ગયા.
બહાર ખાઈએ અહીંયા શું કરીએ અમે? બહુ ગરમી થાય આજ લાઈટ વિના.
હા, કેટલી ગરમી થાય કા? બેહો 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 ફૂઈ પહે. તો ફેમિલી ફેમિલી આ છે ને ગરમી બહુ જ ની છે, તો અટાણે છે ને બધા ગુંદીને હેઠ બેઠા છે આમ જો બધા.
ઘરે રહેવાતું નહીં ને શું કરવું?
તો અમાર બા તો ઓલ પર હુઈ ગયા, બા ના હુઈ ગયા. આમ બોલો, ગામડાની થોડીક આવી રીતનું હોય બધું, જાવ ઊંઘ આવે ને ને ઠંડો પવન હોય ને ના હુઈ જાય. મારા બા ના હુઈ ગયા છે, એવું બધું છે. ને અમારે પૂજાબેન લેસન કરતા. કા પૂજાબેન, કેમ પા જવું? આ અમારે છે ને આજ રહેતા નથી અમારા ભાઈ, ગરમીના છોકરા ગરમીના ન રે. કાં જાવું ના જાવું?
કોણ છોકરા કવરાવે?
અરે આમ જો, આમ ગુંજે સડ્યું તો.
આમ જો
કોણ કવરાવે?
આ બધાય
તું કવરાવા?
આ નહીં એ બાપા
હાલ ઊભી રે, કવરાવી પછી હવે પૈસા દઈ દો.
નહીં નહીં નહીં.
હાલો,
આમ જો આમ જો મારો પતોડો, આમ જો આમ જો.
તું કવરાવા? પૈસા દઈ દે હમણાં.
નહીં, આ છોકરા કવરા આ બધાય. સંદીપ,
કોણ કવરાવે? હાલો
આ બધા એ ભાગવા માંડ્યા, બધા ભાગવા માંડ્યા, ભાગવા માંડ્યા. આમ જો આ બધા ગુંજા ચડા. હા
હાલો, એક પૈસા દઈ દો. ઓલી કાળી તો કાળી,
સંદીપ છે ને એ તો નામ કાળી પાડી દીધું કા સંદીપ? ઓલો કે કાયો.
તું ધોળિયો છો, તું ધોળિયો છો.
ઉભા રહો, બહુ તમે ગુંદી છે ને, ગુંદી કાપી નાખો.
શું છે?
ઉભા રહો.
એલે લે એલે લે, સાકુ સાકુ સાકુ
હાલો તો કાપી નાખો ગુંદી.
સાકુ સાકુ ગુંડી કાપી ગવાડો લો જાવ.
ચાકુથી ગુંદી કાપી નાખો, હમણાં બધાને સાયો વીખી નાખું.
તો તો હેઠી પડી ગયો તો.
કેવું કરે
કાપી નાખું કે હતી મંજી?
એવું છે? આ છોકરાને બધા હેરખા થાય એમ જાય, સંદીપ નામ જતો.
તો કાપુ ગુંદી હવે દાદા ને કે દબાઈ દો. એટલે આ પાડે ગુંદી કાપુ.
હે લે હે ગુંદ કપા ના પડે.
જો આવી, જો આવી, જો ડાળ આવી.
એ એમ કરો માની.
આવીને ડાળેથી
બધાને બેન ને બધાને ઉભા કરે. આ સંદીપ તો આવે એવા છે, તરકીવાળા બેહતા નથી, છોકરાને મજા આવે.
કાપી નાખું ગુંદી.
આ પાછો ખાટલો લેવા હે.
લાઈટ નથી તો શું કરવું? બે આવું તો ખરું ને વાહરવું.
હા, લાલજીભાઈ નાકો હાથ કરી લો ને.
આવે આવે છે.
આ ત્રીજો ખાટલો આવે ઓ, પણ ખાટલા ઉપર ખાટલા લાવે ઓ. પણ આ બધા ફેમિલી વાગી જશે ચાર ને હજી લાઈટ તો આવી જ નથી ને. હવે આશુબેન ને એ બધા છે ને કંટાળીને હવે એ કે હવે મારે ઘેર વહી જવું છે. તો લાલજીભાઈ ને બધા જો જાય છે ઘરે. રોકાઈ જાવ તો.
હવે જાવે જાવ, તમે આવજો હવે.
હા, અમારે જો મીરુબેન લાઈક કરવાનું કે છે. Bye bye
હા, તમે આવો હવે.
bye bye. આને લઈ જવી, આને લઈ જવી. જો જો વયા ગયા. ઓ ઓ ઓ ઓ, તમારા આશુબેન એ જો અટાણું હતા ને હવે જાય છે. હવે પાછા આંટો મારવા આવી જો હો, રજા હોય તઈ.
વાહ,
મીરુબેન પેપર હારા દેજો હો. હમ
થોડો ખુશી.
જાઓ જાઓ. એક ગાડીમાં કેટલા માં હે આ બોલો? એક ગાડીમાં છ, એક ગાડીમાં છ જણા આશુબેન ઈ જાય. ફાઇનલી ફેમિલી જો અટાણે લાઇટ આવી ગઈ ને. અટાણે કેટલા વાગે કહું? છ જેટલું ટાણું થઈ ગયું છે ને અટાણે લાઇટ આવી છે. અને ફેમિલી આજ તમને છે ને એક બીજી હતી સિગરેટ વાત છે એ તમને પણ કહી દઉં, કેમ કે આજ છે ને બે રીતની વાત છે. સુખની હતન વાત છે અને દુઃખની હતન વાત છે, એવી રીતનો છે. તો આ છે ને હું તમને એ કહી દઉં કઈ સુખની અને કઈ દુઃખની વાત છે. સંદીપ તમે કહી દો.
ના ના, તું કહી દે. ફેમિલી આજ દયા બે વાત કહેવા માંગે છે સુખ દુઃખની, તો દયાના મોઢે સાંભળીએ આપણે.
એવું છે. સુખની વાત એ છે કે આજ છે પૂનમ, તો પૂનમના દિવસે હેતાંશભાઈ છે ને બે મહિનાના થઈ ગયા છે, એટલે એ સુખની વાત. અને દુઃખની વાત એ છે કે મારા મમ્મી છે ને એક્સપાયર થઈ ગયા, એટલે મારા મમ્મી ઓફ થઈ ગયા, એટલે આજ એનો કમ્પ્લીટ એક મહિનો થયો છે. કેમ કે આજ પૂનમ છે ને તો તે દિવસે ધૂળેટીના દિવસે પૂનમના દિવસે ઓફ થઈ ગયા હા, એટલે આજ પણ પૂનમ છે, એટલે કમ્પ્લીટ આજ મહિનો દિવસ થયો મારા મમ્મી આ દુનિયા મૂકીને વયા ગયા એનો. એટલે થઈને એક સુખની વાત પણ છે, એટલે મારા ભાઈ બે મહિનાના થઈ જાય એ સુખની વાત હતી. અને દુઃખની વાત એ કે મારા મમ્મી નો મહિનો દિવસ થઈ ગયો ઓફ થઈ ગયા એટલે. સાચી વાત ને સંદીપ? હે,
હા ફેમિલી, મારા મામીને આજ મહિનો દિવસ થઈ ગયો છે અવસાનથી.
એટલે જ કહું.
હેતાંશભાઈને અમારે બે મહિના થઈ ગયા, નાનો છે.
હા, એવું છે. જે દિવસે છે ને, જે દિવસે મારા મમ્મી ઓફ થઈ ગયા ને તે દિવસે છે ને અમારા હેતાંશભાઈ એક મહિના દિવસના કમ્પ્લીટ થયા હતા. સાચી વાત ને હે સંદીપ?
મામીને મહિનો થઈ ગયો.
હા, એવું છે ફેમિલી. આજ પૂનમ છે ને, પણ પૂનમના દિવસે સુખ અને દુઃખની બેયની વાત તમને શેર કરી દીધી.
નહીં આવતો.
કેમ કે હા, હું કહું હાલો તમને શેર કરી દઉં. અમારા હેતાંશભાઈ છે ને બે મહિનાના કમ્પ્લીટલી થઈ ગયા. કા સંદીપ?
હા,
સાચી વાત ને? હમ, એવી રીતનું છે ફેમિલી. અને તો આજ જો તને તમારા પતિકભાઈ છે ને પાછા હોઈ ગયા તો છે ને થાકી ગયા. હા, મઢીએ ગયા ને એટલે થાકી ગયા. હા, ને આજ છે ને પવન પણ કેવો ઉડ્યો છે, આમ જો ઠંડો ઠંડો અટાણનો પવન ઘડીક ઘડીક લેરીએ લેરીએ આવે છે. એક ધારો પવન નથી આવતો, લેરીએ લેરીએ આવે છે, એવું બધું છે. અને ફેમિલી બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા. ચંદી.
Bye bye.